સહજ પરમ શાંતિ છે. પરબ્રહ્મ આત્મા છે. આ આ દેહ આત્મા નથી, સમજાય? હું જે વ્યુત્પત્તિ છે ને, શું કહેવાય ને, વ્યુત્પત્તિ નહીં પણ એના માટે શબ્દ છે દેવ ભાષામાં હું, તો એ સમજે જ ને? તો એ હું જે છે ને એ એ વૃત્તિ છે, જે કયો સ્ફૂર્તિ કયો, તો એ સત્તા પ્રકાશ છે અને દેહ નથી. હું છે જે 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 અનંત મહાસાગરનું જળ છે, તો એ અનંત મહાસાગર છે, એ એ હલવું ડૂલવું નથી, તરંગ નથી. સમજ્યા છે કે નહીં? એ વ્યાહૃત્તિ, વ્યાહૃત્તિ શબ્દ છે સંસ્કૃતમાં, વ્યાહૃત્તિ, સમજાય? એટલે હું એવી જે વ્યાહૃત્તિ છે ને, વ્યાહૃત્તિ સમજો છો? એટલે અનંત મહાસાગરનો આભાસ છે, એ અનંત મહાસાગર છે અને એ બીજો આભાસ નથી. એમ કે ચલન અને તરંગ, સમજાય છે કે નહીં? ઉત્પત્તિ લે એવું એ એ વ્યાહૃત્તિ છે, એ અધિષ્ઠાન છે, એ અધ્યસ્થ નથી. એવું જો થાય તો અહમ એ વ્યાહૃત્તિ છે. એટલે એ જે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે, તો એનો આભાસ છે અહમ, અને અધિષ્ઠાન રૂપે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે એ અહમ. પણ એ અહમ છે, સમજે છે કે નહીં? તો ત્યાં જો ચંચળતા ભ્રાંતિનો ભ્રમ, એ ચંચળતા ભ્રાંતિ એ ભ્રમ થાય, સમજાય કે નહીં? એટલે ત્યાં અવિદ્યાવસ્થાનો સંકલ્પનો ભ્રમ થાય, અને ત્યાં હું આ જીવ છું ના જગત છે, એટલે આ હું આ દેહ છું એવો ભ્રમ થાય, તો એ અશાંતિ એની ભ્રાંતિની છે. વ્યાહૃત્તિ છે એની ભ્રાંતિની છે. અંદર જે વ્યાહૃત્તિ ચિદાકાશમાં જે અહમરૂપી વ્યાહૃત્તિ છે, એટલે ચિદાકાશનો જે આભાસ છે, આ ચોપડીમાં નહીં મળે, પ્રક્રિયામાં વેદાંત બ્રહ્મજ્ઞાનમાં નહીં આવે. આ અનંત શુદ્ધ ચિદાકાશ છે, તો એનો પહેલો આભાસ છે એ હું છે. પણ એ આભાસ અધિષ્ઠાન રૂપે જો તમે ઓળખો એના તત્વને, તો એ અનંત શુદ્ધ ચિદાકાશ છે. પણ એ આભાસ છે એ વધારે ભ્રમમાં પડે એમ કહેવાય, સમજે કે નહીં? પછી એ પોતાને કે હું આ દેહ છું એવો ભ્રમ રાખે, તો એ અશાંતિ એ વ્યાહૃતિની છે, એ બહાર બીજો બધો આભાસ છે ને એની નથી. બીજો આખો સૃષ્ટિનો આભાસ છે ને એની અશાંતિ નથી. અને એ વ્યાહૃતિ એ પોતે દેહના ભ્રમમાં ન પડે, દેહના ભ્રમને પોતાની સાથે ન જોડે, અને એ વ્યાહૃતિ પોતાના અધિષ્ઠાનને ઓળખે તો પોતે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે.
વ્યાહૃતિ આવો શબ્દ છે, સાંભળે નથી? સાંભળે? તમે સાંભળે વ્યાહૃતિ સાંભળે? તમે સાંભળે? વ્યાહૃતિ એટલે સ્ફૂર્તિ વાચક છે, પણ આપણે આભાસ કહીએ. એટલે એવી રીતે જે આ આખું અનંત શુદ્ધ ચિદાકાશ છે, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, તો એની વ્યાહૃતિ એટલે એનો આભાસ એ હું છે, અને હું છે એ જ આ આખો સૃષ્ટિનો આભાસ છે. સમજાય? એમાં દેહનો આભાસ છે, અને એ હું દેહ હું એમ કે એની જ બધી દુઃખ અને અશાંતિ છે. અને એ વ્યાહૃતિ પોતાના મૂળ તત્વને જ જાણે કે પોતે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ છે, તો એ વ્યાહૃતિ નથી, સૃષ્ટિ નથી, દેહે નથી, અને હું દેહ છું અને આ બધું દુઃખ અશાંતિ છે, કાંઈ નથી. કોઈ માણસ સાંભળે અને પછી એ પોતાની આ દેહ હું છે, આ દેહાધ્યાસ આ ચાલુ રાખે ને, એને કોઈ શાંતિ ન કરી શકે. આનાથી બીજું એને સાંભળવાનું કંઈ છે જ નહીં. એમ કે મારે છેલ્લું સાંભળવાનું શું છે? તો છેલ્લું સાંભળવાનું આ છે. આમ ખબર પડે છે? વ્યાહૃતિ આમ જેમ કે અનંત એકરસ નિરાકાર જળ મહાસાગર છે, તો હાલવું ડૂલવું કાંઈ નથી અને મોજાઈ કાંઈ નથી અને એના ઉત્પત્તિ સ્થિતિ લય કાંઈ નથી, અને આખો અનંત એકરસ નિરાકાર જળ મહાસાગર છે. તો આ બધું જે બીજું બધું કીધું એ વ્યાહૃતિ કહેવાય, આભાસ, આભાસ આકાર વિકાર કે જે કાંઈ કહ્યું, તો એ વ્યાહૃતિ જે છે એ આ હું છે. અને વ્યાહૃતિ છે એની વ્યાહૃતિ દેહ છે, સમજાય છે કે નહીં? અને એ દેહાધ્યાસ જે રાખે એ હું એમ કે હું દેહ છું, તો એને કોઈ સુખ કે શાંતિ ન આપી શકે. અને એ વ્યાહૃતિ છે એ જાણે કે પોતે ખોટો આભાસ છે, મિથ્યા આભાસ છે, ના એ કાંઈ નથી, કાંઈ નથી. એ વ્યાહૃતિ હું, એ વ્યાહૃતિ એ આભાસ એમ જાણે કે પોતાનું અધિષ્ઠાન જાણે કે પોતે આ ક્યાં આભાસ પાછો છે, તો પોતે અનંત સ્વચ્છ મહાચિદાકાશ અનંત શાંતિ હે, ત્યાં એ પરમ ઉપશમ ને પરમ નિર્વાણને પામે. તો ત્યાં એને એ પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ જે રામ ચાહે છે એ છે જ. પણ વ્યાહૃતિનો ભ્રમમાં જે રહે એને કોઈ સુખ શાંતિ ન આપી શકે. પરમ આ જગ્યા છે, આ જગ્યા છે એ અમર સંપૂર્ણ સ્વાનુભવથી આ જ જગ્યા બે વસ્તુથી સોનામાં સુગંધ, એક વશિષ્ઠ પ્રકાશથી અને એક આની એક આમ એમ કે જેમ કે આને જેને કહેવાય ને કે પરમાત્માના પ્રકાશ આનંદ ને શાંતિ માટેની જ જગ્યા છે, બીજું કાંઈક કરવા માટેની જગ્યા નથી. તો આ જગ્યામાં જેને સુખ શાંતિ ન થાય ને એને ક્યાંય ન થાય.
આવો સંપૂર્ણ સ્વાનુભવ. શું છે અહીંયા દુઃખ? શું હશે? તમને હું દેહ છું એવી ભ્રાંતિ હોય તો તો એને માટે પણ જે અનુકૂળતા જોઈતી એ બધી જ છે. આપણે આપણે પરમપદ છે એકચ્યુઅલી પરમચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ, પણ કદાચ તમે વ્યાહૃતિથી, આભાસથી, ભ્રાંતિથી કે હું દેહ છું તો પછી શું જોવે? તોય શું જોવે? ટાળતા પ્રસાદથી રક્ષણ અથવા અન્ન વસ્ત્ર રહેઠાણ દવા દારૂ શિક્ષણ, આ રહ્યું શિક્ષણ બસ એટલો પ્રકાશ. અથવા તો જે આપણે એમ કહેવાય ને કે પહેરવા ઓઢવા પાથરવાનું, ખાવા પીવાનું, ટાળતા ટાળતા પ્રસાદથી રક્ષણ, પણ તમને અહીંયા પણ આમ સુખ શાંતિ ન રહે તો એ તમે એમ કહો કે આ બધા છે ને એને લીધે નથી, એ ખોટું છે. એ તમારી મિથ્યા આભાસ ભ્રાંતિ છે કે હું દેહ છું. કાઢ નાખો, રાખશો તોય નથી. અને તમે અહીં જે પરમ ચિદાકાશ પરમપદ પૂર્ણ વિશ્રાંતિ છે, જે રામને જોતી હતી એ અહીંયા છે. અમે એમ કહીએ કે હે રામ, તું વસિષ્ઠ પ્રકાશ અને આ જગ્યામાં આવ, કે જે પરમાત્માના અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ માટેની જગ્યા છે, તો અહીં આવો. તો તારે વસિષ્ઠને સાંભળવાની જરૂર નથી. તો કેટલો બધો એની મલિનતા કેટલી હદે વણસી હશે કે આ અહીં સાક્ષાત પરમાત્મામાં પણ એને સુખ શાંતિ ન લાગે અને ફરિયાદ કરે. અમને તો એમ થાય કે અહીંયા જીવવું એ શ્રેષ્ઠ છે, એના કરતાં મરવું એ પણ શ્રેષ્ઠ છે, એવી જગ્યા છે. અને બીજી જગ્યામાં વર્લ્ડમાં મરવું એને મરવું એના કરતાં જીવવું બદતર છે. શું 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 બોલવામાં ફરક પડે છે. અહીંયા જીવવું એના કરતાં પણ મરવું શ્રેષ્ઠ છે, શ્રેષ્ઠતર, શ્રેષ્ઠતમ, એસા superlative degree, good, better and best. અને બીજી જગ્યામાં શું કીધું? મરવું એના કરતાં જીવવું બદતર છે. એટલે લોકો આત્મહત્યા કરે છે. એટલે લોકો આત્મહત્યા નથી કરતા તોય મરતા મરતા જીવે છે, મિનિંગલેસ. અને અહીંયા પણ એ મરતા મરતા જીવે તો પછી એને માટે પરમાત્મા શબ્દ જ છે. અમારા માટે પરમાત્મા શબ્દ નથી, પણ અમારા માટે પરમાત્મા અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ છે. હવે પ્રસાદ આપી દે, આ લોકોને મોડું થાય, મોડું થાય.
તમે જે કર્યું છે એ જ્યાં સુધી ચાલુ રહેશો તો તમને કોઈ કોઈ પણ વસિત પ્રકાશ શાંતિ નહીં આપી શકે, કોઈ પણ જગ્યા શાંતિ નહીં આપી શકે. અને તમે જે કર્યું છે એ આખી ભ્રાંતિ કાઢી નાખશો તો તમારે કોઈ જગ્યાની, સારી જગ્યાની કે વસિત પ્રકાશની પણ જરૂર નહીં પડે. તમે પોતે જ પ્રકાશ છો અને તમે પોતે જ સારી જગ્યા છો. પણ જે કર્યું છે એ ચાલુ રાખવું છે અંદર અને ફરિયાદ બહાર કરવી છે એ ખોટું છે. એટલે માણસ આ દ્રશ્ય ભ્રાંતિ રૂપી વાસના ભ્રાંતિ અંદર ચાલુ રાખે છે, એને માટે બીજે ક્યાંય ફરિયાદ ન કરે, એને કાઢી નાખે એટલું જ કરે. આ આ બધા આમ કરે છે એ ખોટી ભ્રાંતિ છે. પોતે જે કર્યું છે અંદર ચાલુ રાખે છે કે એ તો એ જ છે બધું, એ એને હેરાન કરે. સમજાય? એટલે તમારી ભાષામાં એમ કે પોતાના કર્મ પોતાને હેરાન કરે છે, એવું કે ને, પોતાના અવિદ્યા વાસનાના સંકલ્પ પોતાને હેરાન કરે. બીજાના અવિદ્યા વાસનાના સંકલ્પ ક્યાં તમારા છે તે તમને હેરાન કરે? એ ત્યાં જ રહેવા દો. તમારું કાઢ નાખો એટલે ક્યાંય નથી. તમારું રાખો તો બધે લાગશે, પણ એ બધે નથી, તમારું જ છે. હેને? તમે પરમ શાંતિ રહેશો તોય બધે પરમ શાંતિ છે, અને તમે અવિદ્યાવાસનાનો સંકલ્પ રાખશો તોય તમને બધે અવિદ્યાવાસનાનો સંકલ્પ લાગશે. એટલે ઉપાય એક જ છે કે તમે પરમ શાંતિ રહ્યો અને તમે અવિદ્યાવાસનાનો સંકલ્પ ના રાખો. તમે પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિ રહ્યો, એ છે જ, રહેવાનું નથી, છે જ. અને અવિદ્યા વાસનાનો સંકલ્પ છે જ નહીં, એ ભ્રાંતિ છે જ નહીં, એટલે એ ન રહ્યો, રહ્યો તોય નથી. એટલે તમારે ક્લિયર થવું પડે.
વોટ્સએપમાં ડોક્યુમેન્ટ છે કે?
ડોક્યુમેન્ટ
ડોક્યુમેન્ટ
એક મિનિટ, અહીંયાથી તમે ડોક્યુમેન્ટ મોકલો ને. કઈ
તમે લઈ લો.
કઈ અરે આમાં જુઓ તો. અરે પણ આમાં જોઈએ તો આ છે, આ સૌથી પહેલો છે એ આ. એક મિનિટ, આ લગાડી દો. મળી જશે તો ઓળખાવું. આ છે, આ. આ ઓરિજિનલ જ જાય, સેમ ડોક્યુમેન્ટ. અને કહું ડોક્યુમેન્ટ. બંને સાથે ડોક્યુમેન્ટ.
શું છે નિત્ય નૂતન પ્રકાશ? કઈ રીતે?
આખું અનંત અને કોઈ સ્વરૂપ છોડ્યા વિનાનું જે છે એ જ છે.
શું શું?
સ્વરૂપ છોડ્યા વિનાનું જે છે તે જ છે. કાંઈ થતું જ નથી, કોઈ છે નહીં, કાંઈ નથી, કોઈ નથી, કાંઈ નથી, કાંઈ થતું નથી, એવું અખંડ.
હે? શું શું?
આજે એક શબ્દ અમને બહુ નિત્ય તૃપ્ત, આ એક એવું લક્ષણ આપણે વાત નથી કે નિત્ય તૃપ્ત છે એ એની અંદરનું એક લક્ષણ કહી શકાય કે એનામાં કોઈ તૃપ્તિ બાકી રહેતી જ નથી, કારણ કે પોતે પૂર્ણ છે. એટલે નિત્ય તૃપ્ત શબ્દ આજનો અમને તો નિત્ય એ નવો પ્રકાશ લાગ્યો.
કે નિત્ય તૃપ્તિ એવી છે કે એટલે કોઈ વાસના એટલે નથી કે પૂર્ણમાં શું વાસના હોય છે, અનંતમાં શું વાસના, પોતે પૂર્ણ સર્વત્ર સર્વદા છે. નિત્ય તૃપ્ત શબ્દ આજનો ન્યૂનતમ પ્રકાશ લાગે છે.
અમારા ભાણાને ડેન્ગ્યુ થઈ ગયો હતો, એટલે બે ત્રણ દિવસ ત્યાં હોસ્પિટલમાં જોડે રહેવું પડ્યું.
કોને?
આપણે સંગીતાબેન ખરા ને, એમનો ભાણો હતો ભવ્ય.
હા હા, હવે કેમ છે?
સારું છે, રજા આપી દીધી અને ત્યાં
અહીંયા એક હતું ને પેલા વિઠ્ઠલ પ્રભુને,
વિઠ્ઠલ પ્રભુનું.
હા એથી સારવાર ચાલે સેવાના.
પેલા શિવરાના,
એટલે કાલે આપણે ડેન્ગ્યુની ગોળી મંગાવી છે, એવું પપૈયાના પાનની, એટલે માનો કે અહીં કોઈને એવું લાગે તો આપી આપી શકે.
એને શું થતું હતું?
ડેન્ગ્યુમાં કાઉન્ટ ઘટી જાય અંદર પ્લેટલેટ, અને એ પપૈયાના પાનના રસથી જ વધે.
બરાબર. અમને ડૉક્ટરે એમ કીધું કે પ્રસાદ તમે ઓછો લો તો પણ તમારે ઘટે.
હા હા, ઇમ્યુનિટી ઘટે, કારણ કે ડૉક્ટર જે ત્યાં હતા એમને એવું કીધું કે દિવસનું ચાર લીટર પાણી પીવાનું. જેને તાવ આવે ને એને દિવસનું કાં તો લિક્વિડ લો, મોસંબી, પછી એમાં ડ્રેગન ખાસ કહેતા, ડ્રેગન છે, પછી કીવી છે, કીવી,
મોસમી ચાલે, મોસમી સંતરા ચાલે,
હા મોસંબી, કીવી, હા સંતરા ચાલે. એટલે ચાર લીટર દિવસનું, હા ફૂલ પાણી ચાર પાંચ લીટર કહેતા, તો ઓટોમેટિક ત્રણ ચાર દિવસમાં
પાણી પણ ચાલે. પણ એ અમને ડૉક્ટરે એવું કીધું કે તમે પ્રસાદ ઓછો લો તો પણ તમારા એ ઘટે.
હા ઇમ્યુનિટી ઘટે.
હા, પ્રસાદ તો તમારે
એટલે એ પ્રભુને એવું થતું, સવારે પ્રસાદ લીધા વગર ટ્યુશન જતા રહેતા બાળ પ્રભુ, એટલે પછી ઇમ્યુનિટી ઘટતી ગઈ.
કોણ? હા, એટલે પ્રસાદ લેવો જોઈએ.
આ ખાવાણીથી લઈ લેજો, ચોપડીથી લઈ લેજો, મરે નહીં, મરે નહીં, દબાતી નહીં. ક્યાં ગયું? ઉડી ગયું? હા, એ એ આપણે ખોલીએ પાછું અંદર વયું જાય. હમ
પાણી તો આવે પ્રભુ અંદર, તો ગંગાજળ આવે છે ને અંદર?
આવે છે ને ફૂલ.
હા, ઓમ ઓમ.